નમસ્કાર મિત્રો, હું પાર્થ રાજ્યગુરુ, BBN family association વતી આજે 19/5/2024ના રોજ રોટરી ક્લબમાં આપણે જ્યારે મિટિંગ કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી સાથે આપણા ટેબલ બુક કરનાર મિત્ર, જેનું આપણે હું તમને ઇન્ટ્રોડક્શન કરાવું તો your promotion by Harsh Bhatt આપણી સાથે છે, તો તેના બિઝનેસ વિશે આપણે થોડું સમજીએ. હર્ષભાઈ.
ઓકે, મારું નામ હર્ષ ભટ્ટ છે એન્ડ મારે પ્રમોશન બાય HB કરીને મારી કંપની છે, જે અત્યારે જુનાગઢ, સાસણ, દીવ અને અહેમદાબાદમાં વર્ક કરે છે અને હાલ અમે રાજકોટ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જેમાં તમને ઓલ ટાઈપના પ્રમોશન એક સ્ટેજ માથે મળે છે. બીજી ખાસ વસ્તુ એ છે કે અમે ગુજરાતમાં પહેલીવાર પ્રોફેશનલી ટીઝર શૂટ લઈને આવ્યા છીએ, જેમાં તમને મૂવી ઇન્ડસ્ટ્રીની શૂટિંગ ટીમ આવીને તમારું ટીઝર મેકિંગ કરે છે. એ સિવાય અમે પરફેક્ટલી તમારો બિઝનેસ પ્રમોટ કરીએ છીએ, જેમની અંદર આપણે social media promotion, creative post, Instagram promotion, તમારી ચેનલ હેન્ડલિંગ અને ટોટલી ટાઈપના પ્રમોશન કરવામાં આવે છે, જે પણ એક મિનિમમ પેકેજમાં. તો જેથી અમારી સાથે તમે રાજકોટ જોડાય એ જ અમારી આશા છે. Thank you.